રશિયાના રાષ્ટ્રપતિ Vladimir Putin ચોથી અને પાંચમી ડિસેમ્બરે ભારતના પ્રવાસે આવવાના છે. રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનની સાથે એક ડેલિગેશન પણ આવશે, જે ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલનમાં ભાગ લેશે. બે હજાર એકવીસ પછી રશિયા યુક્રેન યુદ્ધની શરૂઆત થયા પછી Vladimir Putin પ્રથમવાર ભારત આવવાના છે. વ્લાદિમીર પુતિનના ભારત પ્રવાસની સત્તાવાર જાહેરાત આજે આપણા વિદેશ મંત્રાલય દ્વારા પણ કરવામાં આવી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. બે હજાર બાવીસમાં પૂર્વીય યુરોપમાં બીજા વિશ્વયુદ્ધ પછીનું જે ભયંકર રશિયા યુક્રેન યુદ્ધ શરૂ થયું તે પછી પ્રથમવાર રશિયાના પ્રમુખ Vladimir Putin ભારતના પ્રવાસે આવવાના છે. રશિયાના પ્રમુખ Vladimir Putin પોતાના ડેલિગેશનની સાથે ત્રેવીસમાં ભારત રશિયા શિખર સંમેલનમાં હાજરી આપશે. આ અગાઉ Vladimir Putin બે હજાર એકવીસના વર્ષમાં તેઓ ભારત આવ્યા હતા. વ્લાદિમીર પુતિનના પ્રવાસને લઈને ભારત સરકારના વિદેશ મંત્રાલય તરફથી સત્તાવાર નિવેદન સામે આવ્યું છે કે વ્લાદિમીર પુતિનના ભારત પ્રવાસથી ભારત અને રશિયા બેઉ દેશોના વડા દ્વિપક્ષીય સંબંધોમાં કેટલા આગળ વધ્યા છીએ તેનું પરીક્ષણ કરી શકશે. સાથે જ સ્પેશિયલ અને પ્રિવિલેજ્ડ સ્ટ્રેટેજિક પાર્ટનરશિપને એક નવું વિઝન પણ મળશે. તો હવે રશિયાના પ્રમુખ Vladimir Putin ભારતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિવાય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પુતિનના માનમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે એક બેન્ક્વેટનું પણ આયોજન કર્યું છે. વ્લાદિમીર પુતિનના આ ભારત પ્રવાસની જાહેરાત જ્યારે National Security Adviser Ajit Doval August મહિનામાં રશિયાના પ્રવાસે ગયા હતા ત્યારે કરવામાં આવી હતી, પરંતુ તે વખતે તારીખોની સત્તાવાર જાહેરાત નહોતી કરવામાં આવી. આ અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રશિયાના પ્રમુખ Vladimir Putin September મહિનામાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગની સાઇડલાઇનમાં મળ્યા હતા. વાત કરીએ અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની, તો તેઓ ભારતને સતત પ્રેશરાઇઝ કરી રહ્યા છે કે આપણે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત ઓછી કરી દઈએ અને આ માટે તેમણે ભારત પર ટેરિફ પણ લગાવેલો છે અને ડિસેમ્બર મહિનામાં રશિયન ઓઇલની આયાત ખૂબ ઓછી થઈ ગઈ છે. તો આ અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ત્રીજી વખત વડાપ્રધાન પદે તેમણે શપથ લીધા પછી તે પ્રથમવાર કોઈ દેશના પ્રવાસે ગયા હોય તો તે રશિયા છે. જુલાઈ બે હજાર ચોવીસમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રશિયાની મુલાકાત લીધી હતી ત્યારે તેમણે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનને સ્પષ્ટ કહ્યું હતું કે આ યુગ યુદ્ધનો નથી. તો હવે રશિયાના પ્રમુખ Vladimir Putin ચોથી અને પાંચમી ડિસેમ્બરે ભારતના પ્રવાસે આવવાના છે અને દક્ષિણ એશિયામાં જીઓપોલિટિક્સના જે સમીકરણો છે તે સતત બદલાઈ રહ્યા છે, કેમ કે આપણા પડોશી દેશ પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અસીમ મુનીર અને ત્યાંના વડાપ્રધાન શાહબાઝ શરીફ થોડાક સમય અગાઉ અમેરિકાની મુલાકાતે લઈ આવ્યા હતા અને અમેરિકા અને પાકિસ્તાન વચ્ચે રેર અર્થ મિનરલ્સને લઈને ખૂબ જ એમની વચ્ચે એક સહયોગ વધી રહ્યો છે અને સાથે જ એક લશ્કરી સહયોગ પણ વધી રહ્યો છે. તો આ સમયમાં હવે વ્લાદિમીર પુતિનની આ ભારત મુલાકાત ખૂબ મહત્વની રહેશે.
તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.